ફેમિલી તો આપણે અહીંથી ચડવાના છે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા.
આ રામવાળો ક્યાં ગયો છે?
એ ગામ ભાંગવા ગયો રામવાળો.
જે ગિરનારનું એક્સપિરિયન્સ કેવું રે? શું ભાવ છે ડોલીનો? એ ભાઈ રસ્તો બંધ છે. ઓહ જો યાર. પણ અત્યારે થઈ ગયો છે એક પ્રોબ્લેમ. તું તો બોલતો નહીં ત્યો ભાઈ. તમારે બધા હારે વ્યવહાર પૂરો કરી દેવો, મારે દુઃખ થાય છે, મને ખોટું લાગે.
અરે દુઃખ લગાડવાનું ન હોય ભલા.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો આજ સવાર સવારમાં થોડીક મસ્તી થઈ ગઈ છે ને મારે હે ને Junagadh જવાનું છે આજ ગિરનાર ઉપર ટ્રેકિંગ કરવા. આ બધાને લઈ જવાના છે નહીં, આવડા બધા હારે જવાનું છે ને નાસ્તો પેલા નાસ્તો કરી લઈ. ફેમિલી સવાર સવારમાં નાસ્તો કરી લઈ પેલા. ફેમિલી નાસ્તો કરી લીધો છે ને અમે બધા થઈ ગયા છે રેડી Junagadh જવા માટે. આવવાનું છે તમારે?
અમને કોઈ લઈ જતું નથી.
કોઈ નહીં લઈ જાય હવે,
કોઈ લઈ જતું નથી. આવું તો બરોબર, કોઈ નથી લઈ જતું.
એ આપણે ઘરે મારા ભાઈ નહીં લઈ જાય.
તમારા ભાઈને કામી લઈ જાય. તો મારે નથી આવું.
તો હવે હવે અમે નીકળવાની કરી છીએ તૈયારી.
હા, ગાડી આવડે જ ને અમને, શું ન આવડે?
કોનો ફોન છે?
કરતા નો હે.
વાહ, આ તમારે કહેવાનું નતું, તમારો ફોન છે ને ભૂલી ગયા હતા.
હા, ઓકે.
કે કે ફેમિલી નીકળી ગયા છે એમ ને રસ્તામાંથી અમારા મિત્ર છે એ આવે છે, તો એ બધા લોકો રસ્તે ઊભા છે. ફેમિલી અત્યારે પૂગી જશે Junagadh ને ભાઈ આવ્યા છે સતીશભાઈ ને એ બે ભાઈ. અમારે બધાને હવે ક્યાં જવાના આપણે?
ગિરનાર ચડવા જવાનું છે આગળ.
ગિરનાર જોઈ છે. હવે આપણા બધા નક્કી કરે છે ગિરનાર પર જવું છે, પણ રોપવેમાં જવું કે એમાં જવું એનું કંઈ નક્કી નથી. હવે આપણા બધા શું પ્લાન કરે એનું કંઈ ખબર નથી. શું રામ
હવે ત્યાં થાય પછી પ્લાનિંગ થાય. હવે એકચ્યુઅલી અમે એમાં થોડીક શક્કર જેવું આવે એટલે હા, એમાં થોડોક પ્રોબ્લેમ પડી જાય, એટલે અમે આગળ જોઈએ શું થાય એ બી.
હવે હાલ એવું છે, હાલા જાય છે.
હા હા હા
હવે ગિરનાર તો આખો આમ વાદળમાં ઢકાઈ ગયેલો છે ભાઈ. હા યાર, રોપવે અત્યારે છે બંધ. ફેમિલી રોપવે છે બંધ, કેમ કે છે ને ઉપર છે વરસાદ ચાલુ, બે દિવસથી એકધારો વરસાદ વધારે ચાલુ હતો, એના કારણે રોપવે બંધ છે. ફેમિલી તો આપણે અહીંથી ચડવાના છે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા. જય ગિરનાર. હવે જઈ ને યાર વરસાદ તો હશે જ તે, ઉપર તો પલવાના છે ને પલવાના છે ફાઈનલ.
આ રામવાળો ક્યાં ગયો છે?
એ ગામ ભાંગવા ગયો રામવાળો.
વાહ વાહ, અમારો રામવાળો કઈ ગયો? અહીં હાલો આવે છે, આમ જો આવે બચ્ચું. જો જો જો, આંટીભાઈ ધ્યાન રાખવું રામવાળા.
ડેન્જર છે.
ફેમિલી તો હજી તો બસો પગથિયા સીડ્યા, પણ છે ને થોડાક પરેશભાઈ અમારે થોડાક વધારે થાકી ગયા એવું લાગે છે. હું કે હું કેદારનાથ ગયો હતો ને ત્યાં શું કે ઠંડી હોય એટલે થોડુંક વધારે સારું પડે ને અત્યારે અહીંયા છે ને વરસાદ હતો બે દિવસ, અત્યારે થઈ ગયો છે તડકો. હવે ઉપર જઈને કેવું વાતાવરણ એ તો નથી ખબર, પણ હળવું બધા જાય છે ને જોઈ છે કે ગિરનારનું એક્સપિરિયન્સ કેવું રહે. અને એની પહેલાં હું એકવાર આવી ગયો હતો ઘણા ટાઈમ પહેલાં, અત્યારે પાછા જાય છે. અહીંયા જો આવડા લોકો સ્પેશિયલ સફાઈ અભિયાન કરે છે.
અહીંયા સાચી વાત છે યાર, ખાસ તમે ગિરનારમાં આવો ને તો આ ટૂંકમાં કચરો નાખવો નહીં તમારે એમ.
હા, જો આ બધા લોકો સફાઈ કરે છે અહીંયા. ને આ નેચરનું વાતાવરણ છે ને એ અલગ જ છે. અને એમાં તો અત્યારે વરસાદ થઈ જાય ને તો બહુ મજા આવી જાય. ઉપર તો કદાચ હશે જ, હું જેમ પહેલાં કહેતો હતો એમ. આવું છે ભાઈ, નીચે હટવું પડે. તો આવી તકલીફ તો બધી જગ્યાએ તમે જ્યાં જાઓ ના થોડી ઘણી તો રહી જ હતી. ફેમિલી તો યાર આખું ગીરના છે ને આમ વાદળ આયલા જાય છે બધે. હાલ ભાઈ હાલ.
यार मैं तो समझा था कि अपना उड़न खटोली चालू है, वो समझ के मैं तो तुम्हारे साथ आया। इधर आने के बाद पता चला कि उड़न खटोली बंद है। मैं देखो पूरा भीग चुका हूँ गर्मी से।
આ તમે બિસ્લેરી બંધ થઈ ગયું હોય, આ બોટલ જ મળે છે. તો અમે બે બોટલ લીધી હતી ને ઘડીક વાર બ્રેક લીધો છે, પણ છે ને બિસ્લેરી બોટલનું પાણી નથી મળતું.
ડોલીનો
શું ભાવ છે ડોલીનો?
આઠ હજાર છે અટાણ તો જૈન મંદિર.
સિત્તેર કિલોના આઠ હજાર રૂપિયા.
પણ આઠ હજાર ખરેખર દેવા ને વસૂલ છે ભાઈ.
કેટલા વસૂલ છે કાયદેસર.
આની મહેનત કેવડી આ બધાની.
મહેનત એવડી હોય ને ભાઈ. કાં ભાઈ પોર ખાઈ લીધો?
હો, ભોરો ખાઈ લીધો યાર, થાકી ગયા છે પરેશભાઈ. હું નહીં
હાંજ પડે પૂગી જાવ કે?
આગળ પૂકી જાઉં. હાલો.
હાલો. એક ભાઈ જો અમારા અહીંયા બેઠા છે. બાકી ઘડીક ઘડીક હાલીએ છીએ ને ઘડીક ઘડીક વાર પોરો ખાઈ.
બાબુ મેં થક ગયા બાબુ.
લીંબુ શરબત લીધું છે ભાઈ, એનર્જી આવી જાય ને થોડીક. શરબત પીને નીકળ્યા છે ને તેરસો પગથિયા સીડ્યા છે ને હવે જેમ બને એમ સડાય એમ ઉપર આવતી જાય છે ને હજી તો ભાઈ ચારસો પગથિયા પાસે હેલા નથી. હાલ ઓલું ભાઈ, ભાઈને થોડુંક વધારે ઓલું થાય છે પરેશભાઈને. બાકી તેરસો પગથિયા થયા છે. જોઈ છે કેટલા વાગે ગિરનાર ઉપર ગુરુ દાતાર એ પૂગી. એ ભાઈ રસ્તો બંધ છે એટલે સાઈડમાંથી હાલવું પડશે. સારો હાલો, નજારો તો જોવો યાર, Junagadh બતાવી. વાહ વાહ, સબસ્ક્રાઈબર મળી ગયા છે ભાઈ, subscriber.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
શું લઈ લીધું મેં લીંબુ શરબત રસ્તામાં, પાછો પોરો ખાઈ લીધો. હજી તો બે હજાર ઉપર પગથિયા સીડ્યા છે અમે.
they take us higher.
આઠ દે અહીંયા છે ને ટૂંકમાં થાપો મારી જદી ગીરના ધ્રુવતો હતો ને તે અહીંયા થાપો મારી રોકી દીધો હતો ડુંગરને.
હમ આખો પથ્થર છે બહુ મોટો ને યાર.
એ ગિરનાર ધૂણતો હતો, ગિરનાર પડતો તો તે, હા પડતો તો તે, હા
ધ્રુવતો તો ધ્રુજતો તો અત્યારે વરસાદ ચાલુ છે ને ઉપર જો, હા હા હા, એ હા નજારો તો એક અલગ જ હતી. હર હર મહાદેવ. વાહ, બધી બાજુ લેવા જાવ ભાઈ, નીચેથી અવાજ આવે ને ઉપરથી અવાજ આવે. વરસાદ આવ્યો યાર, વરસાદ આવ્યો ને અમે પૂગી ગયા છીએ. ઉપરથી પડે છે પાણી, હવે તો વાદળામાં આવી જશે ને જો જાય. વરસાદ આવ્યો ને એટલે જો પાણા હેઠળ બધા ઘડીક વાર ઊભા રહી ગયા. તો ભાઈ જો અહીંયા સબસ્ક્રાઈબર ભાઈઓ મળી ગયા છે. તમે ઉપર જાવ છો કે નીચે આવો છો? હાલો તો બીજું અમારે ઉપર જ આવવાનું છે. તો ભાઈ આ બાકી રહી ગયા, ભાઈ આવી ગયા. અને ફેમિલી હવે જે મજા છે ને ખાસ ખાસ મજા આવે જ છે ભાઈ. જો હા હા અહીં જવાનું છે આમને. મેં કેદારનાથથી આવ્યો ને ઠેલામાં એમનો રેનકોટ પીડ્યો હતો, અત્યારે હાથમાં છે પણ પહેરવું કે ન પહેરવું વિચાર કરું, ઘડીક વરસાદ આવે ન આવે, નકર ફાટી જાય છે. જોઈ જઈએ હવે. ઓહ જો તો ખરા યાર, ગજબ નીચેનો નજારો, બધા વી આવે છે. બાદલ કે બીચ में हम है भैया अभी.
मैं भी हूँ इसमें, मैं भी हूँ।
हाँ ये भी है, चल ધીરે ધીરે. ફેમિલી તો પાછા મળી ગયા છે સબસ્ક્રાઈબર, મજા આવી ગઈ એમ. ભાઈ ની બધા જાય છે નીચે ને અમે જાય છે ઉપર. અડધા લોકો હાર હાર ઉપર જ મળે છે ને અડધા નીચે મળે છે. ભાઈ અહીંયા બહુ બધા સબસ્ક્રાઈબર મળે છે. સારું હાલો ભાઈ, thank you ભાઈ. આવી ગયો તું હાલ. વાહ વાહ ભાઈ, બહુ બધા મળે છે હો સબસ્ક્રાઈબર લોકો. મહાદેવ, વાહ ભાઈ વાહ, આમ જો મોજ અલગ છે હો. ભાઈ બહુ મજા આવી ગયો. અત્યારે તો આમ ક્લિયર થઈ ગયું બધું. ઓલે પર જો વાદળું કેટલું ફાસ્ટ આવેલું છે, આગળ ગાયબ થઈ જાવ જો, બહુ ફાસ્ટ આવેલું જાય છે. અને પરેશભાઈ ની જરીક ઉપર રહી ગયા છે માથે, અમે ભરતની નીચે ઊભો રહી ગયા ને બધા ઊભા રહી ગયા હતા. પાછા જઈએ હવે, કેમ કે હમણાં પાછો વરસાદ શરૂ થાય, ઘડીક વાર વાદળા થઈ જાય છે અને મજા આવે છે એમ. પેલા શરૂઆતમાં જ્યારે સવાર સવારમાં અહીં ચડવાના ત્યારે નીચે ગરમી થતી, જેમ ઉપર આવીને એમ મજા અલગ છે. વાહ વાહ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young Game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing.
બોલો પાર્વતી પતિ.
અમને ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે ને આ ભાઈ છે ને જવું છે તારે ભાઈ?
ના, હવે થોડુંક જ છે એટલે નથી જવું, બાકી કંઈક વિચાર હતો એવો એમ.
ના ના ભાઈ, સારું હાલો, મસ્તી કરી છે, મજા આવી તમને મળે.
તમારા વીડિયો બહુ છું અને જોઉં છું અને તમારો ફોલો કરું છું તમને.
Thank you thank you ભાઈ. તો ફેમિલી અમે પૂગી ગયા છે અંબાજી. તો પેલા જઈ અહીંયા દર્શન કરી લઈ. ફેમિલી દર્શન કરી લીધા ને હવે છે ને આપણા બધા લોકો સવાર દીને અમે નીકળ્યા હતા, ગોતે છે નાસ્તો. નાસ્તો કંઈક જમીએ પેલા. આમ ગયા હતા પણ ના મજા ન આવી, પાછા આ સાઈડ આવ્યા. ભૂખો થઈ ગયો ભાઈ.
બહુ ભૂખો થયો યાર.
ફેમિલી નાસ્તો લીધો છે ભૂંગળા બટેટાનો, પાછો સેવડો લઈ લીધો ભાઈ રામવાળા. કેમ બટેટા ભૂંગળા નહોતા ખાવા? નીચે વીસ રૂપિયા હતા, અહીંયા પચાસ રૂપિયા થઈ ગયા. મેં દેરે પૂગ્યા હતા.
બહુ મોંઘી હો ભાઈ, પચાસ રૂપિયા પાણીની બોટલ.
એ તો થાય જ ભાઈ બધી જગ્યાએ. આપણે હારે બોટલ આપે ને તમને આવી.
આ હચવી ભારી પડે યાર જેક્સભાઈ.
નાસ્તો તો કરી લીધો ફેમિલી, પણ અત્યારે થઈ ગયો છે એક પ્રોબ્લેમ. અડધા કઈ જવું છે ને અડધા કઈ નથી જવું. તો એમાં છે ને હવે નક્કી કર્યું છે કે સાપ કાટ ઉપર મૂકી દઈ.
જો ભાઈ આ કાટ આવશે ને તો ઉપર જશું અને સાપ આવશે તો નીચે જશું. રેડી ભાઈ, બધા સહમત છે ને ભાઈ?
રેડી રેડી રેડી
રેડી કમ્પ્લીટલી?
રેડી ને ભાઈ? Ready ready.
ચલો,
કાં ઉડે? કાટ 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 કાટ.
હર હર મહાદેવ.
અરે બાપા એ
નીચે જાએંગે સબ લોગ.
સાહેબ ભાઈ ઉભાડો.
દેખો અબ સબ લોગ.
આવું શું યાર,
મહાદેવ એમ કહેવા માંગે છે કે ભાઈ સાપ એવો, તમે બધા લોકો છોકરાઓ થાકી ગયા છો.
એ હું દસ ટકા નથી થાય. હાલો હાલો,
ના ના ભાઈ, એ કહે છે કે તમે છોકરાઓ થાકી ગયા છો, તમે નીચે જાઓ, આરામ કરો, સમય નથી એટલે.
ઉપર જવું હોય તો હાલો, મજા આવશે.
તો હવે આપણે એની ઉપરવટ ન થવાય, આપણે સમયસર નીચે જતું રહેવાય.
પણ હજી તો બે અઢી વાગ્યા છે.
નહીં, તમે નિયમને વિરુદ્ધ જાઓ એ અમને બિલકુલ પસંદ નથી ભાઈ, એટલે આપણે નીચે જવું પડશે હવે.
હાલો ને,
હાલો, તમે હેઠે જવાનું કીધું, અમે કિલો પાછો મગાવતા.
જેકભાઈ, અમે ટોસ ઉધારવામાં હતા જ.
તો ભાઈ અમે સમયને ધ્યાનમાં રાખીને જેક્સભાઈનું અને ભરતભાઈનું એવું કહેવાનું છે કે અમારે ઉપર જવું છે ફાઇનલ. તો પછી ભાઈ શું કહેવાય, ના તારે ભાઈ અમે પણ હાલતા થઈ ગયા ભાઈ, સંઘ દ્વારકા પૂગી જશે એવું અમને આશા છે. હાલો હાલો તો હાલો, મહાદેવનું નામ લઈને હાલો.
અમરતા જવું કે?
હાલો હાલો નહીં કે તમારી બેન હાલો નહીં લા.
અહીં લગ્યું આપણે કવર કર્યું. વિલિંગડન ડેમ છે ને ભાઈ, અહીંયાનો નજારો છે ને એક નંબર છે. ભરતભાઈ મારું તો એવું કહેવાનું છે. શું કહેવાનું છે ભાઈ?
બહુ જોરદાર. હું તો ત્યાં જાઉં એટલે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. હું Junagadh આવું ને એટલે ડેલી એક વખત તો ત્યાં જાઉં.
હાલો તો ત્યાં જ જતા હાલ હાલો. તમે છે ને
આવડા લોકો છે ને અમારી ઘોડે કર્યું છે. તમે શું કર્યું?
અમે પાઈકા.
કોણ જીતવામાં?
હા ભાઈ,
તમે શું નક્કી કર્યું?
રિટર્ન જાવ બેલા આપવાનું છે કે બેલો આપવાનો છે પાછો.
ઠેઠ સુધી નથી જવું યાર. છે ને મારે મારે આમ જ છું જો. અહીંથી પાછા હજી ઓલા ઓલા લોકો આમ ગયા ને અમે આમ જઈએ. શું કરું?
સાંભળો, કાલ છે ને હાથે હાંકવાનું છે, બાપાનો ફોન આવ્યો એટલે પછી એટલું ઉતરવું પડે.
હા હા,
હા, વાંક આપણો નથી, જીઓ વાળા છે.
યાર.
તો નેટવર્ક નો આવ્યું હોત ને તો ઉપર
આવડા નહીં પ્રોબ્લેમ છે. અમારે બે જણા અહીંયા ઊભા છે, અમે ત્યાંથી પાછા થોડુંક હાલ્યા પછી પાછું નક્કી કર્યું કે નથી જવું એમ, હવે કે આમ ડેમ છે અહીંયા જવું. મારી ઈચ્છા તો હતી જવાની, પણ હવે મજબૂરી છે તો હું તો શું કરું? તો હવે અહીંથી પાછા હવે નીચે જવું યાર. મને એમ તો શું કહેવાય કે હું એકવાર આવી ગયેલો છું, પણ જાત પાછા ઈચ્છા હતી, પણ હવે આ બધું થઈ ગયું છે આવું. આમાંથી છે ને અડધા જણા નહોતું જવું ને અડધાને જવું હતું.
મારે જવું તું, મારે જવું તું.
આપણે બેને જ જવું હતું. મારે બજાવું તો
બસ તું તો બોલતો નહીં ત્યો ભાઈ,
પણ તમે હારી ગયા પછી હું શું કરું ભાઈ?
તું બોલતો નહીં.
મહાદેવની ઈચ્છા નહોતી તો યાર.
દેખ ભાઈ, હું આવ્યો તો હાલ તો થઈ ગયો તો.
તમે પાછા નીકળ્યા યાર, શું કહેવાય. હવે જો પાછા અડધે આવી ગયા છે, પોરો ખાધો છે. ઊભા થોડા રે, ઊભા થોડા રે, ઊભા થોડા રે, જાય ઝપટ કરે હો બધાય. રામભાઈ ને છે ને પહેલેથી જ આવવાનું નહોતું, ના પાડતા. હાલ્યો તમારે લાકડી.
એકને જવું તો આમ ના જવાય.
તમારા બધાયનો વારો હે, કમો એટલા બેઠા ને બધા.
સવારે છ વાગે ચડવાનું ચાલુ કરીને તો
તમારી બધા હારે વ્યવહાર પૂરો કરી દેવો મારે.
ભાઈ હું રામવાળો હતા જ નહીં હોય.
ખબર તો એક અફસોસ રહી જાય કે જવાનું નહીં, બાકી તો હવે હળવું નીચે ઉતરી. હજી તો છે ને બહુ દૂર છે, હજી હાલું જવાનું છે આમ નામ.
twenty-nine and I
સડતા હતા ને એવા તો કેટલા પોરા ખાધા આવડે લોકો. અત્યારે ને યુવાને ઉતરવા ને કે પોરો નથી ખાધો.
ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
બસ જો આ સેલું પગથિયું હતું ને પૂરું. તો યાર ગિરનાર ઉતરી ગયા અમે. હા ભાઈ તો જો ખુશ, હું જંગ જીતી ગયા યાર.
જંગ જીતી ગયા હો ભાઈ.
પ્રસાદી લઈ લીધા આપણે બધા હાટું. હવે ક્યાં જવાનું સાહેબ?
હવે આપણે વિલિંગડન ડેમ જવાનું છે ભાઈ.
હવે તો અત્યારે અમે બધા પૂગી ગયા છીએ વિલિંગડન ડેમ. એવા છીએ આટો મારવા જો. વાહ, આ બાજુ તો ડેમ ખાલી, પાણી નથી જતું. અહીંયા બધા નાય છે તો નીચે. બાકી નજારો બહુ મસ્ત છે અહીંથી, મસ્ત છે લોકેશન બહુ મસ્ત છે, અલગ જ લાગે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ અહીંયા, મસ્ત આમ. હવે ડેમે મજા આવી ગઈ ને. હવે મારો ભાઈ જાય છે અને હવે જરીક વિદાય આપી દઈ ને
જાય છે પિયર.
જય સિયારામ.
પિયર જાય, પિયર જાય છે થોડાક દીમાં હવે ભાઈ મારે.
હા,
તો
મને બહુ દુઃખ થાય છે.
મને બહુ દુઃખ થાય છે, મને ખોટું લાગે.
અરે દુઃખ લગાડવાનું ના હોય ભલા માણસ.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો પાછા મળશું, બરોબર?
સંસ્કારી કેદી ક્યો થઈ ગયો?
સંસ્કારી છોકરો થઈ ગયો યાર.
આ આ વસ્તુનો બે મિનિંગ થાય, બે મિનિંગ થાય.
સુધરે તો નહીં આ કહી દ્યો.
હારું હાલ મોટા, મળીશું પાછા.
આ પાસે ભરતભાઈ કહેશું
નહીં નહીં રોતો નહીં નહીં રોતો નહીં,
જાઓ હમણાં.
ભરત.
મળીશું પાછા.
Okay bro.
ઓ ભાઈ ભાઈએ પાડી દીધું હોય યાર.
વાહ બેટે વાહ, મોજ કર.
લાટ બધું બનાવી નાખ્યું ભાઈ તમે જમવાનું.
કા જમવાનું લાગતું હશે?
આ બધું લાટ બધું તો છે, અમે જમીને જ આવ્યા. કેટલું બધું નાસ્તો ને એવું કર્યું કે ભૂખે નથી.
ઘરનું ખાવામાં ભૂખ થોડીક લાગે.
કેટલું ખાધું?
લા હા
પકોડા ખાયા? પકોડાને હમણાં દુકાનો લઈ આવ્યા.
જમી લીધું ફેમિલી ને આજ થોડાક થાકી જશે, થોડાક નહીં એટલે થાકી જશે. આ આજનો થાક છે ને કાલ સવારે ઊભા થઈને એવા લાગશે, વધારે પગ દુખવા મળશે. બાકી તો હવે ત્યારે એડિટિંગ કરવા મળી, કેમ કે એડિટિંગ ને એવું બધું કરવું પડશે. પાછું અહીં નેટવર્ક આવે નહીં તો વિડીયો અપલોડ કરવા જવું પડે, તો એ થોડીક તકલીફ રહી. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં. ચાહું સુધી બધાને જય માતાજી, બાય બાય. પાછું આવવું પડશે મારે હજી એકવાર ગિરનાર ગમે ત્યારે. Bye bye.